વ્યારામાં વરસાદમાં માર્ગ નિર્માણ, વિકાસ કે વિપત્તિ? તુલસી ગેસ્ટ હાઉસ નજીક નેશનલ હાઈવે પર કામ ચાલુ, ખાડા, કાદવ અને અવ્યવસ્થા વચ્ચે રાહદારીઓના જીવ સાથે ચેડા. વ્યારા શહેરના તુલસી ગેસ્ટ હાઉસ નજીક નેશનલ હાઈવેના માર્ગ પર હાલની વરસાદી મોસમ વચ્ચે રસ્તા બનાવવાનું કામ PDW વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યું છે. એક બાજુ સતત ઝરમર વરસાદ પડી રહ્યો છે અને બીજી બાજુ રસ્તા પર ખાડાઓ ભરાયેલા છે. કાદવ છે, કોઈ પાપણ કે ચેતવણી નથી. કોઈ સલામતીની વ્યવસ્થા વગર કામ ધમધમતું રહેવું નાગરિકો માટે ભયજનક સાબિત થઈ રહ્યું છે. આ વિસ્તાર વ્યસ્ત છે અને નિકટમાં રહેલા તુલસી રોડ તથા તુલસી ગેસ્ટ હાઉસ નજીકના વિસ્તારોમાં વાહન વ્યવહાર સતત ચાલે છે. નાની મોટી વાહનો, સ્કૂલના બાળકો, મહિલાઓ અને વૃદ્ધોના આ માર્ગનો નિયમિત ઉપયોગ કરે છે. રસ્તા ઉપર વરસાદના કારણે રચાયેલા ઊંડા ખાડાઓમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે ખાડાની ઊંડાઈનો અંદાજ નથી આવતો. રાત્રિના સમયે તો અકસ્માતની શક્યતા અનેક ગણી વધી જાય છે. સ્થાનિક રહેવાસીઓએ એક કડક પ્રતિક્રિયા આપતા કહ્યું કે PDW વિભાગને ચેતવણી આપવામાં આવી હતી કે વરસાદમાં કામ ન કરાય, પરંતુ તેમ છતાં કામગીરી ચાલુ છે. જો કોઈ મોટી દુર્ઘટના બને તો જવાબદારી તંત્રની રહેશે. કેટલાક નાગરિકો કહે છે કે આમ રસ્તા નહીં બને, આમ તો મોતના રાંધણ બનાવાય છે. તંત્ર તરફથી હજુ સુધી કોઈ સ્પષ્ટ નિવેદન આપવામાં આવ્યું નથી કે ચાલુ વરસાદમાં કેમ રોડનું કામ તાકીદમાં રાખવામાં આવ્યું છે. તંત્રના સૂત્રોના મતે વિકાસ કાર્યો માટે નિયત સમય મર્યાદા છે, જેનાથી ડેડલાઇન પૂરી કરવા તુરંત કામ ચાલુ રાખવું પડે છે. પરંતુ પ્રશ્ન એ છે કે ગણિત પૂરું કરવાની ચક્કરમાં જનતાની સુરક્ષાનો ભોગ કેમ લેવાય? રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.